નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ અંતર્ગત જોઈએ તો સામાજિક વિજ્ઞાન વિષયનો પ્રથમ રાઉન્ડ જાહેર થયેલો છે. તો આજે જોઈએ તો પ્રથમ રાઉન્ડનો ત્રીજો દિવસ છે મિત્રો. તો હવે કેટલા ઉમેદવારો આજના દિવસે જોઈએ તો કુલ પાંચસો ઉમેદવારોને બોલાવેલા છે મિત્રો. તો હવે કેટલા ઉમેદવારો હાજર છે, કેટલા ગેરહાજર છે તેના વિશે થોડીક આપણે માહિતી મેળવવાની છે મિત્રો. તો આપણે જે રીતના જોઈએ છીએ તે રીતના જોઈએ તો દરેક ઉમેદવારોને કચ્છ ભરતીમાં જોઈએ તો જે ઉમેદવારોએ ફોર્મ ભરેલા હતા તો એમને એવી આશા હતી કે ખરેખર જે ઉમેદવારો સામાન્ય ભરતીમાં લાગી ગયા છે તો એ કચ્છ ભરતીમાં આવશે નહીં, એવું દરેક ઉમેદવારોને અંદાજ અથવા તો અનુમાન એવો લગાડતા હતા. તો મિત્રો, જે રીતે જોઈએ તો પ્રથમ દિવસે હજાર ઉમેદવારોને બોલાયા હતા, એમાંથી મોટાભાગના ઉમેદવારોને જોઈએ તો સામાન્ય ભરતીમાં સારા એવા જિલ્લા મળ્યા છે, જેથી કરીને ઉમેદવારો હાજર ઓછા રહેલા, એટલે આમ જોઈએ તો એ ઉમેદવારો હાજર થયેલા નહોતા મિત્રો. તો બીજા દિવસે જોઈએ તો જે ઉમેદવારોને મીડિયમ જિલ્લા મળ્યા છે પોતાના વતનથી, તો એવા ઉમેદવારો થોડાક હાજરનું પ્રમાણ થોડુંક વધેલું હતું મિત્રો. અને હવે ત્રીજા દિવસે જેમને સામાન્ય ભરતીમાં છેવાડાના, જેમ કે દાહોદ હોય, નર્મદા હોય, છોટાઉદેપુર હોય, તો આવા અંતરિયાળ જિલ્લામાં જેમને મળેલું છે જિલ્લો, તો એવા ઉમેદવારો કચ્છ ભરતીમાં જોઈએ તો આજે ત્રીજા દિવસે ખૂબ જ મોટા પ્રમાણમાં રિપીટ થયા છે મિત્રો, એવું કહી શકાય મિત્રો. એટલે આજે જોઈએ તો મોટાભાગના ઉમેદવારો રિપીટ થયેલા છે, તો એવો અંદાજ લગાડાય છે કે સૌથી વધારે આજે ઉમેદવારો ત્રીજા દિવસે સામાજિક વિજ્ઞાનમાં કચ્છ ભરતીમાં જિલ્લા પસંદગી માટે હાજર છે મિત્રો. તો એના વિશે આપણે થોડીક માહિતી મેળવીએ, ત્યાર પછી તમને ત્યાંનો કેવો ઉમેદવારોનો ધસારો છે તો એ વિડીયો દ્વારા તમને પણ હું બતાવીશ કે જેથી કરીને તમે પણ માનો કે ખરેખર ઉમેદવારોની હાજરી આજે ત્રીજા દિવસે વધારે છે. તો સૌપ્રથમ તો આપણે જે કાંઈ આંકડાકીય માહિતી છે તો એના વિશે થોડીક માહિતી મેળવીએ મિત્રો. સૌપ્રથમ તો મિત્રો, આપણે જે કાંઈ કચ્છ ભરતીનો બીજો દિવસના જિલ્લા પસંદગીના અંતે કેટલી જગ્યાઓ કઈ કેટેગરીમાં ખાલી છે તો એના વિશે થોડીક આપણે નજર ફેરવી લઈએ, પછી આપણે આજે ત્રીજા દિવસની આંકડાકીય માહિતી આપીએ મિત્રો. તો સૌપ્રથમ તો જોઈએ તો કાલે ઓપનમાં ચૌદ જગ્યા બાકી હતી, ઓબીસીમાં એકસો ને ઓગણીસ જગ્યા બાકી હતી, એસસીમાં પચીસ જગ્યા બાકી હતી, એસટીમાં બેતાલીસ જગ્યા બાકી હતી, ઈડબ્લ્યુએસમાં અઠ્યાવીસ જગ્યા બાકી હતી. આમ એકંદરે જોઈએ મિત્રો તો બીજા દિવસના અંતે બસો ને અઠ્યાવીસ જગ્યા બાકી હતી મિત્રો. તો આજે કેટલા ઉમેદવારોને કઈ કેટેગરીમાં ઉમેદવારો કોલ લેટર નીકળેલા છે અને ત્યાં ગયેલા છે, તો એના વિશે આપણે થોડીક માહિતી મેળવીએ મિત્રો. તો આજે જોઈએ તો ત્રીજો દિવસ એટલે કે સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ, સત્તર ઓક્ટોબર બે હજાર પચીસમાં જોઈએ મિત્રો તો ત્રીજો દિવસમાં ઓપનમાં જોઈએ તો છવ્વીસ ઉમેદવારોને બોલાવેલા, ઓબીસીમાં બસો ને બસો ને ત્રેસઠ, એસસીમાં બ્યાસી, એસટીમાં આઠ, ઈડબ્લ્યુએસમાં એકસો ને એકવીસ. આમ કુલ મિત્રો ત્રીજા દિવસે અને છેલ્લા દિવસે જોઈએ તો પાંચસો ઉમેદવારોને બોલાવેલા છે મિત્રો. તો આ રીતે જોઈએ તો હવે ઉમેદવારોનો કેવો ઘસારો છે મિત્રો, તો એના વિશે થોડુંક આપણે જે કાંઈ વિડીયો છે તો એકવાર તમે નજર ફેરવી લ્યો, પછી આપણે આંકડાકીય માહિતી કેટલા ઉમેદવારો કેટલા ઉમેદવારોને સૌપ્રથમ બોલાવેલા, તેમાંથી કેટલા હાજર, કેટલા ગેરહાજર, આ મિત્રો એક અંદાજિત છે, પરંતુ આપણે જોઈએ તો ખૂબ જ સત્યતાની નજીક આ આંકડો હોય છે, એટલે આમાં બે પાંચ જગ્યા ઉપર નીચે હોઈ શકે મિત્રો. તો સૌપ્રથમ આપણે જે કાંઈ ત્યાંનો માહોલ કેવો છે તો એના વિશે આપણે થોડુંક વિડીયો દ્વારા માહિતી મેળવીએ મિત્રો. તો એકવાર વિડીયો જોઈ લો મિત્રો.
ખુરશી અહીંયાથી ક્યાંય નહીં લઈ જવાની. એ બેન, ચલો ઊભા થઈ જાઓ. આ શેડ ખાલી કર દો, આટલી જગ્યા. હજુ આ શેડ ખાલી કરી દો. હજુ એ સાહેબ ઊભા છે, એમની પાછળ કીધું તમને.
તો મિત્રો તમે વિડીયો જોયો તો તે પરથી તમને ચોક્કસ અંદાજ મળી ગયો હશે કે આજે ત્યાં કેવો માહોલ છે મિત્રો. તો હવે આપણે જે કાંઈ આંકડાકીય માહિતી છે તેના પર એક નજર કરીએ મિત્રો. તો આજે હાજર ઉમેદવારોમાં જોઈએ તો જનરલ રેન્ક પંદરસો એકથી લઈને સોળસો વીસમાં જોઈએ તો ત્રાણું ઉમેદવારો હાજર હતા અને સત્યાવીસ ઉમેદવાર ગેરહાજર હતા. હવે મિત્રો આમાં નાનો એવો ચેન્જીસ હોઈ શકે. તો હવે આપણે જોઈએ તો જનરલ રેન્ક સોળસો વીસથી લઈને સોળસો નેવું દરમિયાન જોઈએ તો કુલ સિત્તેર ઉમેદવારોમાંથી પચાસ ઉમેદવારો હાજર હતા અને વીસ ઉમેદવારો ગેરહાજર હતા. જનરલ રેન્ક સોળસો એકાણુંથી લઈને સત્તરસો પચાસ દરમિયાનમાં જોઈએ મિત્રો તો સાઠ ઉમેદવારોમાં સુડતાલીસ ઉમેદવારો હાજર હતા અને તેર ઉમેદવારો ગેરહાજર હતા. આ હાજર ઉમેદવારોનું કારણ પણ તમે જાણો છો મિત્રો કે ઉમેદવારો મોટા પ્રમાણમાં હાજર રહ્યા હતા, જેથી ઉમેદવારો વધારે જિલ્લા પસંદગી કરી છે મિત્રો. તો અત્યાર સુધીમાં જે કાંઈ માહિતી હતી મિત્રો એ તમને પહોંચાડી છે. આગળની જે કાંઈ માહિતી છે મિત્રો તો એ હવે આના પછીની ફૂલ ઇન્ફોર્મેશન સાથે વિડીયો તમને મૂકીશ મિત્રો. તો મિત્રો, તમે વિડીયોના માધ્યમ દ્વારા વિડીયો જે ત્યાંનો જોયો છે તે પરથી તમે પણ અંદાજ લગાડ્યો હશે અને આપણે જે કાંઈ આંકડાકીય માહિતી, કેટલા ઉમેદવારો હાજર, કેટલા ગેરહાજર મિત્રો રહ્યા છે, તો એ પરથી પણ તમે અંદાજ લગાડ્યો હશે કે મોટાભાગના ઉમેદવારો આજે ત્રીજા દિવસે કે જેમને સામાન્ય ભરતીમાં છેવાડાના જિલ્લા મળ્યા છે, તો એવા ઉમેદવારો આજે મોટાભાગના ઉમેદવારો રિપીટ થયા છે મિત્રો. તો આ ઘણા બધા ઉમેદવારોને ખૂબ જ નુકસાન ગયું છે. એમાંય ખાસ કરીને કચ્છ ભરતીના જે ઉમેદવારોને એવી આશા હતી કે છેલ્લું ઓછું મેરિટ છે તો અમને કચ્છ ભરતીમાં તો વારો અમને આવી જશે મિત્રો. તો એ ઉમેદવારોને જોઈએ તો ભારોભાર આ ત્રીજા દિવસની હાજરીને કારણે એમને દુઃખ થયું છે મિત્રો. તો આપણે ઉમેદવારોને મિત્રો ઘણીવાર સમજાયા કે તમે એક જગ્યાએ મળી ગઈ હોય તો બીજી જગ્યાએ તમે ના જતા, જેથી કરીને બીજા ઉમેદવારોને જેમની પાસે કોઈ નોકરી નથી, જેમને છેલ્લો તક હોય તો આવા ઉમેદવારોને નોકરી મળે. પરંતુ મિત્રો, ઘણા ઉમેદવારો પોતાનું સ્વાર્થ જ જોતા હોય છે, બીજાનું જે થવું હોય થાય, આપણું તો સારું થાય છે ને, બસ આવી જ ઉમેદવારોની મનોભાવના હોય છે મિત્રો. પરંતુ ખરેખર જોઈએ તો આવું ના કરવું જોઈએ. હવે આગળ પણ આપણે જે કાંઈ આ ભરતીની અપડેટ હશે મિત્રો તો એ આપણે વિડીયોના માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચાડીશું અને જે કાંઈ બીજો રાઉન્ડ આવે અથવા તો ભાષાનો પણ પ્રથમ રાઉન્ડ આવે તો એની જે કાંઈ અપડેટ હશે મિત્રો એ આપણે તમારા સુધી પહોંચાડીશું. તો આજનું જે કાંઈ આ માહિતી હતી મિત્રો એ તમારા સુધી પહોંચાડી છે. આશા રાખું કે આ માહિતી તમને સારી તો ચોક્કસ નહીં લાગી હોય, પરંતુ જે કાંઈ હવે આગળ પ્રોસેસ હશે મિત્રો તો એ માહિતી આપણે વિડીયોના માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચાડીશું. તો હવે મળીએ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત મિત્રો.